દેવગઢ બારિયાના હિંદોલિયા ગામે નરેગા યોજનાના કામોમાં થયેલી ગેરરીતિ સામે આવી, જેની રજૂઆત સીએમઓ સુધી કરવામાં આવ્યાનું ગ્રામજનો દ્વારા જાણવા મળ્યું. દેવગઢ બારિયા તાલુકાના હિંદોલિયા ગામે મનરેગા યોજનાના નામે લાખોનું કૌભાંડના દ્રશ્યો જોવા મળ્યા હતા. હિંદોલિયા ગામે નરેગા યોજનાના આક્ષેપ સાથે સ્થાનિકો દ્વારા તંત્ર સુધી લેખિત જાણ કરવા છતાં તંત્ર દ્વારા તેની યોગ્ય તપાસ કેમ નહીં, તે પણ એક મોટો સવાલ છે. નરેગા યોજનાના નામે ચેકડેમ ઊંડા કરવા તેમજ જમીન સમતલ કરવી જે તમામ કામોને લઈને સીએમઓ સુધી રજૂઆત કરવામાં આવી. ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો કરોડોનું કૌભાંડ બહાર આવે એમ છે અને મોટા માથાઓની પણ સંડોવણી બહાર આવે તેમ છે. તો જવાબદાર અધિકારીઓ આ બાબતે યોગ્ય તપાસ કરશે ખરી? હિંદોલિયા ગામે સુજલામ સુફલામ યોજના અંતર્ગત નરેગા યોજના જળ સંગ્રહ કરવાના હેતુસર જૂના ચેકડેમો ઊંડા કરવા તેમજ જમીન સમતલની યોજનાઓને લઈ ખેડૂતોને અનેક ફાયદાઓ થઈ રહ્યા છે, પરંતુ સ્થળ ઉપર જ કંઈ જોવા મળતું નથી. સરકારની યોજનાઓ સ્થાનિક ખેડૂતો સુધી પહોંચે તે પહેલા જ કેટલાક કૌભાંડીઓ દ્વારા આ યોજનાને કાગળ ઉપર બતાવી ગેરરીતિ આચરતા હોવાનું બહાર આવ્યું છે. ચેકડેમો ઊંડા કરવા અને ખેતીની જમીનો સમતલ કરવા માટે જે તે સર્વે નંબર બતાવવામાં આવ્યા છે તે ખેતરોમાં મકાઈ, ડાંગર જેવા પાકોનું વાવેતર કરેલ હોય તેમ છતાં પણ ખોટા પુરાવા ઊભા કરી નાણાં ઉપાડી લઈ ગેરરીતિ આચરવાના આક્ષેપો ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યા હતા. Bureau chief Kalpeshbhai Chauhan, Azad media live, Dahod.
રોજ અરજી આપી એની આજ દિન સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી કે તપાસ કરવામાં નથી આવી. તે છવ્વીસ સાતે અમે કમિશનર સાહેબને લખ્યું તો એમનો અમને રસીદ પણ પાછી મળી નથી આરપીએડી કરી એની. પછી ચાર આઠે અમે સીએમઓ સાહેબને રજૂઆત કરી છે તો એમને એવું લખ્યું છે કે સંબંધિત કચેરીએ કાર્યવાહી કરવા માટે મોકલી આપેલ છે એવું લખ્યું, પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આની અંદર ભ્રષ્ટાચારીઓ અધિકારીઓથી માંડીને ગ્રામજનો સુધી હોવા જોઈએ, નાનામાં નામના કાર્યકર્તા સુધી હોવા જોઈએ એવું અમને લાગી આવ્યું છે. હવે લાખોનો ભ્રષ્ટાચાર થતો હોય તો આ દેશની પરિસ્થિતિ શું થશે એ બી વિચારવાનું છે. બીજું કે આવી વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ અમલ નથી કરતું તો એનો મિનિંગ શું થયો? અધિકારીઓ બી સંડોવાયેલા હોવાનું અમને એવું લાગી આવ્યું છે.